નાગવા એરપોર્ટ નજીક જ્યારે માટીનું ખનન થયું ત્યારબાદ અમે સતત ત્રણ દિવસ માટે જે અહેવાલ બતાવ્યા અને કદાચ એ જ હવે પ્રશાસનને ખૂંચતું લાગે, ગમતું નથી લાગતું, એટલા માટે આજે ખાસ કરીને મને દીવ કલેક્ટર દ્વારા એક નોટિસ આપવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે ત્રીસ તારીખની નોટિસ છે. અમે દીવ પ્રશાસનને કહેવા માંગીએ છીએ, દીવ પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે આપ દ્વારા મને ડરાવવાની, ધમકાવવાની સંપૂર્ણપણે કોશિશ કરવામાં ન આવે, તમારી કોશિશ છે તે ખાલી જશે. દીવમાં ભૂમાફિયાઓ દ્વારા કરોડો રૂપિયાની માટીનું એક કૌભાંડ આચરવામાં આવે છે, ખનન કરવામાં આવે છે અને અમે અવાજ ઉપાડ્યો હતો કે દીવ કલેક્ટર ક્યાં છે, રેવન્યુ વિભાગ ક્યાં છે, મામલતદાર ક્યાં છે, ખાણ ખનીજ વિભાગ શું કરી રહ્યું છે દીવમાં? એ અવાજ ઉપાડ્યો અને ત્યારબાદ જ હવે દીવ પ્રશાસનને ગમતું નથી, દીવ કલેક્ટરને ગમતું નથી. હું સંપૂર્ણપણે કહીશ, કારણ કે જે આજે આજે નોટિસ આપવામાં આવી છે, નોટિસમાં એવું કહેલું છે કે તમારા વિડીયો છે તે ઉશ્કેરણીજનક વિડીયો હોય છે. અમને એક વિડીયો બતાવી આપો. નમસ્કાર, હું છું આપનો દોસ્ત hardikshingod. આપ સૌ જાણો છો કે દીવ, દમણ અને ગુજરાતના લોકો માટે જે ઉપયોગી મુદ્દા હોય છે, એના હિત માટે થઈને જે મુદ્દા હોય છે એ વારંવાર અમે અવાજ ઉપાડીએ છીએ. દીવના રોડ હોય, રસ્તા હોય, પાણી હોય, ગટર હોય, લાઇટ હોય કે પછી એમના જે કામો હોય છે વિકાસને થતા ન હોય ત્યારે વારંવાર અમે અવાજ ઉઠાવીએ છીએ અને પ્રશાસનને કહીએ છીએ કે આ તમારામાં ખામી છે, આ તમે કામ કરો. અને કદાચ હવે એ વાત જ પ્રશાસનને ગમતી નથી લાગે, એટલા માટે મને વારંવાર દીવ પ્રશાસન દ્વારા ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે અને વારંવાર હું વિડીયોના માધ્યમથી દીવ, દમણ અને ગુજરાતના લોકોને હું જાણ કરું છું કે જ્યારે જ્યારે હું અવાજ ઉઠાવું છું ત્યારે ત્યારે મને ટાર્ગેટ કરવામાં આવ્યો રહ્યો છે. અને આ એ જુઓ તમે અહેવાલ. થોડાક દિવસો પહેલાં આપ સૌ જાણો છો કે મેં વિડીયોના માધ્યમથી આપ સૌને જાણ કરી હતી કે દીવ પોલીસ દ્વારા જેનો એક પોલીસ કર્મી છે તે મારે મને હેરાન પરેશાન કરી રહ્યો હતો, મારી શોધખોળ કરી રહ્યો હતો કે hardikshingod શું કરી રહ્યો છે. એ તમામ એવિડન્સ લઈ અને હું એસપી સાહેબને વાત કરું છું કે સાહેબ આ જુઓ, તમારો પોલીસ કર્મી છે તે મને હેરાન પરેશાન કરી રહ્યો છે, તે મારા વિશે શોધખોળ કરી રહ્યો છે. પરંતુ મને દુઃખ સાથે કહેવું પડે કે આજે એક મહિનો દિવસ થયો છતાં પણ દીવ પ્રશાસન અને દીવ પોલીસ દ્વારા હજુ સુધી મને ન્યાય આપવામાં નથી આવ્યો. ખરેખર મામલો શું હતો, હકીકત શું હતું? મેં લેખિતમાં ફરિયાદ કરી, એસપી સાહેબને મેં કીધું, કલેક્ટરને કીધું, છતાં પણ મને હજુ સુધી કોઈ સ્પષ્ટપણે જવાબ આપવામાં નથી આવ્યો. એ મને દુઃખ છે. પરંતુ ફરી એકવાર ખાસ કરીને મારે વાત કરવી છે અને દુઃખ સાથે મારે કહેવું પડે છે કે જ્યારે અમે લોકોના મુદ્દા ઉઠાવીએ, લોકોના હિત માટે થઈને ઉપાડીએ અવાજ, ત્યારે પ્રશાસન અમને ટાર્ગેટ કરે, દબાવવાનો પ્રયાસ કરે, તો અમે કેમ ખમી લઈએ? મારે વાત કરવી છે જ્યારે દીવમાં નાગવા એરપોર્ટ નજીક જ્યારે માટીનું ખનન થયું ત્યારબાદ અમે સતત ત્રણ દિવસ માટે જે અહેવાલ બતાવ્યા અને કદાચ એ જ હવે પ્રશાસનને ખૂંચતું લાગે, ગમતું નથી લાગતું, એટલા માટે આજે ખાસ કરીને મને દીવ કલેક્ટર દ્વારા એક નોટિસ આપવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો કે ત્રીસ તારીખની નોટિસ છે અને બે પેજની નોટિસ છે. દીવ કલેક્ટર દ્વારા મને આ નોટિસ આપવામાં આવી છે અને નોટિસમાં એવું કહેલું છે કે તમે પ્રદેશને ગુમરાહ કરો છો, તમે જે રૂલ્સ હોય છે, જે નોર્મ્સ હોય છે જર્નાલિઝમના, જે પત્રકારત્વમાં, તે તમે તોડી રહ્યા છો.
ખાસ કરીને તમારા જે વિડીયો છે તે લોકોને ગુમરાહ કરે છે, પ્રદેશને નુકસાન કરે છે, પ્રદેશમાં જે પ્રવાસીઓ આવે છે તે હવે નથી આવતા તમારા લીધે, એવું બધું આમાં કહેવામાં આવ્યું છે. ઘણા ઘણા છે તે નિયમો પણ આમાં અમને ખાસ કરીને શીખડાવવામાં આવ્યા છે. ધારો કે અમને ખબર કેમ ના હોય, અમે પત્રકારત્વના નિયમ જાણતા કેમ ના હોય, એવી રીતે અમારે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. બે પેજનો લેટર છે, પરંતુ દીવ કલેક્ટરે અમને લેટર આપ્યો છે તો અમને અમે આદર કરીએ છીએ, પરંતુ અમારે કહેવું છે કે દીવ કલેક્ટર દ્વારા જે લેટર આપવામાં આવ્યો છે તો તો અમને કાયદો ખબર છે, અમે જાણીએ છીએ કાયદો, અમે નોર્મ્સ અમને જાણીએ છીએ, પત્રકારત્વ વિશે અમે સંપૂર્ણ જાણીએ છીએ. ત્યારે અમે કહીએ છીએ કે ખરેખર હકીકત આ છે, સ્પષ્ટ આ છે. દીવ કલેક્ટર દ્વારા અમે ડરાવવા ધમકાવવાનો પ્રયાસ સંપૂર્ણપણે બંધ કરી દેવો જોઈએ, કારણ કે અમે દમણ, દીવ અને ગુજરાતના લોકોના હિત માટે અવાજ ઉપાડીએ છીએ, તો એમાં તમને શું વાંધો છે? તમને વાંધો છે અમને ખબર છે, કેમ કે અમે અવાજ ઉપાડીએ છીએ, લોકોના મદદે જઈએ છીએ, લોકોના મુદ્દા ઉઠાવીએ છીએ જ્યાં પાણી નથી આવતું. અને એક તો મોટામાં મોટો મુદ્દો હતો કે દીવમાં ભૂમાફિયાઓ દ્વારા કરોડો રૂપિયાની માટીનું એક કૌભાંડ આચરવામાં આવે છે, ખનન કરવામાં આવે છે, અને અમે અવાજ ઉપાડ્યો હતો કે દીવ કલેક્ટર ક્યાં છે, રેવન્યુ વિભાગ ક્યાં છે, મામલતદાર ક્યાં છે, ખાણ ખનીજ વિભાગ શું કરી રહ્યું છે દીવમાં? એ અવાજ ઉપાડ્યો અને ત્યારબાદ જ હવે દીવ પ્રશાસનને ગમતું નથી, દીવ કલેક્ટરને ગમતું નથી, હું સંપૂર્ણપણે કહીશ, કારણ કે જે આજે આજે નોટિસ આપવામાં આવી છે, નોટિસમાં એવું કહેલું છે કે તમારા વિડીયો છે તે ઉશ્કેરણીજનક વિડીયો હોય છે. અમને એક વિડીયો બતાવી આપો જે અમે જર્નાલિઝમની જે પોલિસી હોય છે, જે લો હોય છે, જે કાયદો હોય છે એનું ઉલ્લંઘન કર્યું હોય, મને એક તમે વિડીયો બતાવી આપો. મારા તમામ વિડીયો તમે જોઈ લો. દર્શક મિત્રોને પણ કહું છું અને અધિકારીઓને કહું છું, કલેક્ટર સાહેબને તમને પણ કહું છું કે મને એક વિડીયો બતાવી આપો જ્યાં મેં નિયમો તોડ્યા હોય. મેં સંપૂર્ણપણે દીવ, દમણ અને ગુજરાતના લોકોના હિત માટે થઈને મેં અવાજ ઉપાડ્યો છે, તમે જોઈ શકો છો. પરંતુ મને વારંવાર પ્રશાસન દ્વારા અને આ પોલીસ દ્વારા, દીવ પોલીસ દ્વારા મને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છું. હું સવાલ પૂછવા માંગુ છું દીવ કલેક્ટરને, તમે જે આ મોટું મોટું જે લેટર લખ્યો છે મને કંઈ વાંધો નથી, તમે મને સાત દિવસનો ટાઈમ આપ્યો છે, હું સાત દિવસમાં તમને સંપૂર્ણપણે જે હકીકત છે, જે જવાબો છે, એ તમારા આકરા જવાબો હું તમને હું આપીશ સાહેબ, લેખિતમાં આપીશ, હું બાહેંધરી તમને આપું છું. કેમ કે અમે ભૂલ નથી કરી, અમે લોકોના હિત માટે બોલીએ છીએ, અમારો કોઈ સ્વાર્થ હોતો નથી. અમે દરેક લોકોના નાની નાની સમસ્યા હોય એ તમને બતાવીએ છીએ અને તમને ખૂંચે છે, તમને ગમતું નથી. આજે અમે બોલીએ છીએ તો અમારી વેદના બોલે સાહેબ. તમને કદાચ લાગતું હશે કે આ વિડીયોના માધ્યમથી ઉશ્કેરણીજનક બોલે છે, નહીં સાહેબ, અમારી વેદના બોલે છે, કારણ કે લોકોના હિત માટે અમે બોલીએ. તો તમે અમને લેટર લખો કે ભાઈ તમે વિડીયો છે તે આ રીતે ના બનાવી શકો, તમે લોકોના હિત માટે બનાવીએ છીએ અમે વિડીયો, તો તમે અમને ના પાડો સાહેબ, કઈ રીતે ચાલે? અમે સંપૂર્ણપણે અમારો કોઈ સ્વાર્થ હોતો નથી સાહેબ. અમે દીવ, દમણ અને ગુજરાતી જનતા માટે જે એમના મુદ્દા છે એ અમે ઉઠાવીએ છીએ, એ તો અમારો સાહેબ અવાજ છે. અમે ચોથો સ્તંભ છીએ લોકશાહીનો, અમે અવાજ કેમ ના ઉઠાવીએ? અમે જાણીએ છીએ કાયદો સાહેબ, કાયદામાં શું લખેલું છે અમે જાણીએ છીએ, અને જે પોલિસી હોય છે પોલિસીના આધીન અમે વિડીયો બનાવીએ સાહેબ.
અમે દીવ પ્રશાસનને કહેવા માંગીએ છીએ, દીવ પોલીસને પણ કહેવા માંગીએ છીએ કે આપ દ્વારા મને ડરાવવાની, ધમકાવવાની સંપૂર્ણપણે કોશિશ કરવામાં ન આવે. તમારી કોશિશ છે તે ખાલી જશે, કારણ કે અમે ડરવાવાળા લોકોમાંથી અમે નથી. અમે હર હંમેશ દીવ હોય, દમણ હોય કે ગુજરાત હોય, તેમની જનતા માટે તેમના મુદ્દા છે તે હર હંમેશ અમે ઉઠાવતા રહીશું. મને ખબર છે કે લાખો રૂપિયાનું ખનન થઈ ગયું, અમે અવાજ ઉઠાવ્યો કે દીવ કલેક્ટર શું કરી રહ્યા છે, એમાં ખોટું શું છે? ખનન થઈ ગયું છે, તમારી સામે છે, તો તમે એક્શન લો, મને જવાબ આપો. અમે જવાબ માંગીએ છીએ. હું આશા પણ રાખું છું આ વિડીયો જોયા બાદ મને દીવ કલેક્ટર જવાબ આપે કે જ્યાં હિટાચી હતા તે હિટાચી મશીન ગયા ક્યાં, કોના દ્વારા ખનન પ્રવૃત્તિ કરવામાં આવી રહી હતી, આ ભૂમાફિયાઓ દ્વારા આ રેતી ચોરી ક્યાં ઠાલવવામાં આવી રહી હતી અને કેટલા સમયથી આ રેતીનું કૌભાંડ આચરવામાં આવી રહ્યું હતું, એ જવાબ આપે. અને ખાસ વાત તો એ છે કે દીવ દમણના સાંસદ પોતે ના પહોંચ્યા હતા ભાઈ. અને દીવ દમણના સાંસદ જો અવાજ ઉઠાવે તો લોકોને બતાવવું એ અમારી ફરજ છે, પણ એ પણ સાંસદ છે, પ્રતિનિધિ છે લોકોના. લોકોના પ્રતિનિધિ હોવાને નાતે અમે પત્રકાર હતો તરીકે અમારે એનો અવાજ લોકોને બતાવો, એમાં શું વાંક શું અમારો? પ્રશાસનને પૂછું છું, તમે સારી પ્રવૃત્તિ કરો, તમારી પ્રવૃત્તિ અમે બતાવવા માટે તૈયાર છીએ. તમને એવું એવું લાગતું હશે કે પ્રશાસનની વિરુદ્ધ hardikshingod બોલે છે. અરે ભાઈ, ક્યારેય બોલતા નથી. તમે સારું કરી બતાવો, તમારા અમે વાહવાહી કરીશું, વખાણ કરીશું, પણ તમે એવું કરવા ક્યાં તૈયાર છો? તમે બસ આ નોટિસો તમે આપવા રાજી છો, પરંતુ તમારી નોટિસ અમે શિરોમાન્ય અમે સ્વીકારીએ છીએ. અમે હું આશા રાખું છું તમને ઝડપથી આનો જવાબ આપીશ સાહેબ શ્રી, પરંતુ મને ડરાવવા ધમકાવવાનો સંપૂર્ણપણે પ્રયાસ ન કરવામાં આવે. અને દીવ કલેક્ટર સાહેબ, આપશ્રીને હું એક જવાબ માંગવા આપવા ઈચ્છું છું, તમે મને જવાબ આપશો કે એક મહિના દ્વારા એક મહિના પહેલાં મને આપના દીવ પોલીસ કર્મી દ્વારા મને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો હતો, તમે એનો જવાબ આપો ને. તમે અત્યારે મને લેટર આપ્યો, હું શિરોમાન્ય રાખું છું, આ જવાબ આપીશ. મને જવાબ આપો કે એક મહિના પહેલાં દીવના પોલીસ કર્મી દ્વારા મને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો હતો, મારા અને મારા પરિવારની શોધખોળ શરૂ કરી હતી, તમે એનો જવાબ આપો ને કે પોલીસ કર્મીને તમે શું તપાસ સોંપી હતી? હજી સુધી મારે દુઃખ સાથે કહેવું પડે કે એક મહિનો થયો, પ્રશાસન દ્વારા અને દીવ પોલીસ દ્વારા મને હજુ સુધી સ્પષ્ટપણે કોઈ જવાબ આપવામાં નથી આવ્યો કે ખરેખર દીવનો જે ક્રાઇમમાં જે પોલીસકર્મી છે તેના દ્વારા તપાસ સોંપવામાં આવી શું હતી. દુઃખ સાથે કહેવું પડે. અને અમે જરાક અવાજ ઉઠાવીએ પ્રદેશના હિત માટે, તમે તાત્કાલિક આવી નોટિસો લઈને અમને મોકલી આપો. શિરોમાન્ય રાખીએ છીએ. હું આશા રાખું છું તમને ઝડપથી આનો જવાબ આપીશ. અમે નિયમો સંપૂર્ણપણે જાણીએ છીએ અને કાયદામાં રહીને અમે વાત કરીએ છીએ સાહેબ. એટલા માટે હું વિનંતી કરું છું કે અમને ડરાવવાનો, ધમકાવવાનો સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં ન આવે, કારણ કે અમે ડરવામાંથી નથી, કારણ કે અમે બુલંદ અવાજ છીએ અને દીવ, દમણ અને ગુજરાતની જનતા માટે અમે હર હંમેશ એમની સમસ્યાઓ છે તે ઉઠાવતા રહીશું. આશા રાખીએ કલેક્ટર સાહેબ ઝડપથી મને આ જવાબ આપશે.